તૂટેલી ઝાડુનું શું કરવું? તૂટેલી ઝાડુને ફેંકતા પહેલાં આ વીડિયો જરૂર જુઓ. નમસ્કાર મિત્રો, જય માતાદી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, ઝાડુ ત્રણ પ્રકારની હોય છે. કદાચ આ વાત ઘણા ઓછા લોકો જાણતા હશે કે આવી ઝાડુ ઘરમાં માતા લક્ષ્મીને આવતા રોકે છે. અમે તમને જણાવીશું ઘરમાં કઈ ઝાડુ હોવી શુભ છે અને કઈ ઝાડુનું હોવું અશુભ છે. પ્લાસ્ટિકની ઝાડુ, સિક્કોવાળી ઝાડુ, ફૂલવાળી ઝાડુ. આખરે કઈ ઝાડુ ઘરમાં રાખવાથી આપણા ઘર પર શું અસર થાય છે? ઝાડુ કામવાળીએ લગાવવી જોઈએ કે ઘરની વહુએ લગાવવી જોઈએ? આ બધી વાતો અમે તમને આ જ વિડીયોમાં જણાવીશું. ઘરમાં વપરાતી ઝાડુ આપણી આર્થિક દ્રષ્ટિએ ખૂબ જ મહત્ત્વપૂર્ણ હોય છે, કારણ કે ઝાડુને સાક્ષાત માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે અને ઝાડુ એક માણસને કરોડપતિ બનાવી દે છે, તો તે જ રીતે કેટલીક ભૂલોને કારણે માણસને કંગાળ પણ બનાવી દે છે. શુકન અને અપશુકન આપણા શાસ્ત્રોમાં ઝાડુના ઉપયોગ સાથે જોડાયેલા હોય છે. ઘણા એવા કાર્યો હોય છે જે આપણે ઝાડુને લઈને બિલકુલ ન કરવા જોઈએ. ઝાડુને ખૂબ જ સાવધાનીથી રાખવી જોઈએ. તેનો ઉપયોગ કરવાથી આપણને અત્યંત ફળ મળે છે. આ તેમના માટે છે જે ખરેખર માને છે કે આપણા શાસ્ત્રોમાં વિશ્વાસની વાતો કહેવામાં આવે છે. તમારે તમારી ઝાડુને છેવટે કઈ દિશામાં રાખવી જોઈએ અને કેવી રીતે ઝાડુને રાખવી જોઈએ? આપણા શાસ્ત્રોમાં ઝાડુને લક્ષ્મી માતા અને તૂટેલી ફૂટેલી ઝાડુને અથવા ખોટી રીતે રાખેલી ઝાડુને માતા લક્ષ્મીની બહેન અલક્ષ્મી સાથે જોડીને જોવામાં આવે છે. મિત્રો, તો ઝાડુનો ખોટો ઉપયોગ કરવાથી આપણા જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓ ઊભી થવા લાગે છે અને આપણા જીવનમાં દરિદ્રતા આવી જાય છે. એટલા માટે અમે તમને જણાવીશું, તમારે ઝાડુનો સાચો ઉપયોગ કરવો છે અને ઝાડુનો સાચો ઉપયોગ કરવાથી તમારા જીવનમાં સફળતાના દ્વાર ખુલી જશે. જો આપણા જીવનમાં ઘણી બધી અવ્યવસ્થાઓ ચાલી રહી છે, આપણા જીવનમાં સમસ્યાઓ ખતમ થવાનું નામ નથી લેતી. જો તમારું જીવન એક સામાન્ય રીતે ચાલી રહ્યું છે તો કોઈ વાત નથી, પરંતુ જો તમારા જીવનમાં ઘણી બધી અવ્યવસ્થાઓ થઈ રહી છે, વારંવાર તમારા જીવનમાં એક મુશ્કેલીઓ ખતમ થાય છે ત્યાં સુધી બીજી મુશ્કેલીઓ શરૂ થઈ જાય છે. તમારા જીવનમાં તથા તમારા ઘરમાં ધનનો સતત નાશ થતો જ રહે છે, આવક ઓછી અને ખર્ચ વધારે છે. તમારે તમારા ઘરમાં સફળતાના દ્વાર બિલકુલ પણ ખુલી નથી રહ્યા. તો કેટલીક વસ્તુઓ આપણે આપણા ધ્યાનમાં રાખવી પડે છે, જેનાથી આપણા ઘરમાં નકારાત્મક ઉર્જા વધારે થઈ જાય છે, તો તેને કારણે આપણા ઘરમાં મુશ્કેલીઓ જન્મ લે છે. તેનાથી એક ઝાડુ છે જે આપણા ઘરમાં બધી નકારાત્મકતા ફેલાવી શકે છે. આ આપણા ઘરમાં સકારાત્મકતાને લાવી પણ શકે છે.
જો તમે ઝાડુનો ખોટા સમયે ઉપયોગ કરો છો તો તમારે ઘરમાં ગરીબી અને કંગાળી આવવામાં વાર નહીં લાગે. અને તે જ રીતે બીજી તરફ જો તમે ઝાડુનો એક સામાન્ય રીતે ઉપયોગ કરો છો તો તમને કરોડપતિ પણ બનાવી દેશે. વિડીયોમાં આગળ વધતા પહેલાં તમને બધાને હાથ જોડીને વિનંતી છે કે વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરીને પાસેની ઘંટડી આઇકોનને દબાવી અને આ વિડીયોને તમારા મિત્રો પાસે શેર જરૂર કરજો. આજના સમયમાં જ્યારે ઘણા લોકો એવા હોય છે જે આધુનિક છે, નોકરી કરે છે, સમય નથી હોતો તેમની પાસે, સમયની તંગીમાં ખબર જ નથી પડતી કે શું થઈ રહ્યું છે. આજના સમયમાં એવું કોઈ ઘર નથી અથવા જ્યારથી આ સંસાર બન્યો છે ત્યારથી અને આજ સુધી એવું કોઈ ઘર નથી જેના ઘરમાં ઝાડુનો ઉપયોગ ન થતો હોય. પરંતુ તે વ્યક્તિઓને ખબર નથી હોતી કે આપણે ઝાડુને કેવી રીતે રાખવું જોઈએ, ઝાડુનું શું કરવું જોઈએ. ઘણા બધા લોકો ઝાડુને ખોટી રીતે ઉપયોગ કરે છે, જેના કારણે તેમની મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. સવાર સવારે તમે ઝાડુ લગાવીને અથવા જો તમારા માટે શક્ય ન હોય તો તમે તમારા ઘરમાં સવારે સવારે ઝાડુ લગાવી શકો છો. સાંજે તમારે તમારા ઘરમાં ઝાડુ અવશ્ય લગાવવી જોઈએ. તમારે તમારા ઘરમાં ગંદકી ન રાખવી જોઈએ. અમે તમને બધી સલાહ આપીશું કે તમે સવારે થોડા વહેલા ઝાડુ લગાવો. જો તમે કચરો એકઠો કર્યો હોય તો કૃપા કરીને તેને સાંજ પછી તમારા ઘરની બહાર ન ફેંકો. હવે અમે તમને જણાવવાના છીએ કે કયા પક્ષમાં તમારું ઝાડુ ખરીદવું જોઈએ અને કયા દિવસે તમારે ઝાડુ ભૂલથી પણ ન ખરીદવું જોઈએ. કયા દિવસે તમારે ઝાડુને ખરાબ થયા પછી તમારા ઘરની બહાર ફેંકવું જોઈએ અને કયા દિવસે તમારે નવા ઝાડુનો ઉપયોગ કરવો જોઈએ. સૌપ્રથમ અમે તમને જણાવીએ છીએ કે નવું ઝાડુ લાવવા માટે ઘરમાં સૌથી શુભ દિવસ શનિવારનો દિવસ હોય છે. તમે જ્યારે પણ ઝાડુની ખરીદીને લાવો ત્યારે તે ઝાડુનો ઉપયોગ સૌપ્રથમ તમારે શનિવારના દિવસે જ કરવો જોઈએ. તમે તેને જ્યારે પણ ખરીદો તેમાં કોઈ તકલીફ નથી, પરંતુ તમારે તેને ખરીદતી વખતે કેટલીક વાતોનું ધ્યાન રાખવું જોઈએ. જ્યારે પણ તમે ઝાડુ ખરીદો, સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર, એક અઠવાડિયામાં સાત દિવસ હોય છે. સોમવાર, બુધવાર, ગુરુવાર અને શુક્રવાર એ સૌમ્યવાર માનવામાં આવે છે. આ દિવસોમાં તમારે ભૂલથી પણ ઝાડુ ન ખરીદવું જોઈએ. રવિવાર, મંગળવાર અને શનિવાર એ ક્રૂરવાર હોય છે. આ દિવસમાં ઝાડુ ખરીદવું આપણા માટે ફાયદાકારક હોય છે. દિવાળી પર અથવા કોઈ પણ તહેવારના દિવસે જો તમે ઝાડુ ખરીદશો અને તમારા ઘરમાં લાવશો તો તે તમારા માટે એટલું શુભ અને નસીબદાર હશે કે તમે વિચાર્યું પણ નહીં હોય. ઝાડુ હંમેશા કઠોર વારમાં જ તમારે ખરીદવું જોઈએ. સૌમ્ય વારો પર ઝાડુ ખરીદવાથી આપણા ઘરની ધનની હાનિ થવાનું શરૂ થઈ જાય છે. નવું ઝાડુ તમે જે દિવસે પણ ખરીદો, જો શક્ય હોય તો શનિવારના દિવસે નવું ઝાડુ તમારા ઘરમાં ઉપયોગ કરવાનો પ્રયત્ન કરો.
આ તમારા માટે ધન સંપત્તિના આગમનનું સ્ત્રોત બનશે. હવે અમે તમને જણાવીશું કે કયા ખૂણામાં આપણે ઝાડુ રાખવું જોઈએ અને કયા એવા ખૂણા છે જ્યાં ઝાડુને ભૂલથી પણ ન રાખવું જોઈએ. આપણે જેને પૂજા રૂમ બનાવીએ છીએ, ઈશાન ખૂણો, આપણે જે ઉત્તર પૂર્વ ખૂણો હોય છે જેને આપણે ઈશાન ખૂણો કહીએ છીએ, તેમાં ક્યારે પણ તમારે ઝાડુ ન રાખવું જોઈએ. ત્યાં પૂજાનું સ્થળ હોય છે અને ખાસ કરીને પૂજા રૂમમાં તમારે બિલકુલ પણ ઝાડુ ન રાખવું જોઈએ. નહીંતર જો તમે ઝાડુ રાખો છો તો તમારું જે દેવસ્થાન હોય છે ત્યાં દેવ આગમનમાં ઘણી મુશ્કેલીઓ આવવાનું શરૂ થઈ જાય છે અને તમારા ઘરમાં દુર્ભાગ્ય આવે છે અને તમારા ઘરમાં નકારાત્મકતા પ્રવેશ કરવા લાગે છે. આને બિલકુલ ગાંઠ મારીને બાંધી લો કે તમારે ભૂલથી પણ ઈશાન ખૂણામાં ઝાડુને ન રાખવું જોઈએ. હવે તમે બધા વિચારી રહ્યા હશો કે ઈશાન ખૂણામાં ઝાડુને ના રાખીએ તો પછી આપણે ઝાડુને રાખી શકીએ છીએ? તો આપણે ઝાડુને કઈ જગ્યાએ રાખી શકીએ? તો ઝાડુને રાખવાનું સૌથી સારું સ્થાન છે ઘરનો દક્ષિણ પશ્ચિમ ખૂણો, એટલે કે સાઉથ વેસ્ટ કોર્નર, જેને આપણે નેતૃત્વ ખૂણો પણ કહી શકીએ છીએ. મિત્રો, નેતૃત્વ ખૂણામાં જો તમે ઝાડુ રાખશો તો તેનાથી માનવામાં આવે છે કે માતા લક્ષ્મીનો તમારા ઘરમાં વાસ થવાનું શરૂ થઈ જાય છે. માતા લક્ષ્મી તમારા ઘરમાં આવવા લાગે છે એવું માનવામાં આવે છે. નેતૃત્વ ખૂણો ઘરના માલિકનું સ્થાન માનવામાં આવે છે. એટલા માટે નેતૃત્વ ખૂણામાં જો તમે ઝાડુ રાખશો તો તમારા ઘરનો જે માલિક હોય છે તે દિન દુગની રાત ચોગની પ્રગતિ કરે છે. હવે વાત કરીએ કે ઘરમાં આખરે ઝાડુ કયા સમયે લગાવવું જોઈએ. ઘરમાં ઝાડુ લગાવવાનો, પોતું કરવાનો આખરે શું યોગ્ય સમય છે? આપણા વેદ પુરાણોમાં ચાર સમય બતાવવામાં આવ્યા છે. જે વ્યક્તિ રાતના સમયે ઝાડુ લગાવે છે તેના ઘરમાં દરિદ્રતા પોતાના પગ પસારી લે છે. આજકાલના આધુનિક યુગમાં જો શક્ય ન હોય, તમારી સાથે મજબૂરી હોય તો તમારે ખૂબ વિચાર કરવાની જરૂર છે. ઘરને સાફ રાખવું જોઈએ જેથી માતા લક્ષ્મી આપણા ઘરમાં આપોઆપ વાસ કરવા લાગે. માતા લક્ષ્મી તે ઘરમાં પોતાનું નિવાસસ્થાન બનાવી શકે. લક્ષ્મી માતાને નિવાસસ્થાન બનાવવા માટે તેમને સાફ સ્વચ્છ જગ્યા જોઈએ છે. એટલા માટે ઘરમાં માતા લક્ષ્મીના રહેવા માટે સાફ સુથરું સ્થાન જોઈએ છે. જો તમે ઝાડુને રાતમાં લગાવશો તો તમારી ખૂબ જ મોટી મજબૂરી છે, જેના કારણે તમારે રાતમાં ઝાડુ લગાવવું પડી રહ્યું છે. તો તમારે શું કરવું જોઈએ? કચરો બહાર ન ફેંકવો જોઈએ. વાળતી વખતે ક્યારે પણ પગથી સાવરણીને ભૂલથી પણ સ્પર્શ ન કરવી જોઈએ. જો ભૂલથી પણ પગની સાવરણી સ્પર્શ થઈ જાય તો તેને સ્પર્શ કરીને માફી માંગી લેવી જોઈએ. એવું માનવામાં આવે છે કે કે સાવરણીને પગ લગાવવાથી માતા લક્ષ્મી આપણા ઘરમાં ચાલીને નથી આવતી, પરંતુ તેમના સ્થાને અલક્ષ્મી આપણા ઘરમાં સ્થાન બનાવી લે છે.
આ સાંભળવામાં ખૂબ અજીબ લાગે છે, પરંતુ જો આપણે વૈજ્ઞાનિક દ્રષ્ટિથી જોઈએ તો જ્યારે આપણા પગ સાવરણી સાથે લાગે છે ત્યારે સાવરણીથી કીટાણુઓ આપણા શરીરમાં લાગી શકે છે. તમે અવારનવાર સાંભળ્યું તો હશે જ કે ઘરે આપણા માતા પિતા ધમકાવતા હોય છે કે સાવરણીને પગ ન લગાવો. તેઓ આ એટલા માટે કહે છે કારણ કે સાવરણીને ધર્મ સાથે જોડીને જોવામાં આવે છે. અસલ વાત તો એ છે, જ્યારે તમે સાવરણીને પગ લગાવશો તો તમારા પગ ગંદા થઈ જશે અને સાવરણીને પગ લગાવવાથી માતા લક્ષ્મીનું અપમાન માનવામાં આવે છે. જ્યારે તમે સાવરણીને પગ લગાવો છો ત્યારે માતા લક્ષ્મી તમારાથી નારાજ થઈ જાય છે અને તે રીતે તમારા ઘરમાં કીટાણુઓ તમારા પગમાં લાગીને આખા ઘરમાં ફેલાઈ જાય છે, કારણ કે તમે આખા ઘરમાં ફરો છો. ક્યારે પણ સાવરણીમાં પગ ન લગાવવો જોઈએ. સાવરણીમાં જો પગ લાગી જાય તો તરત જ ધોવા જરૂરી છે. સાંજે સૂર્યાસ્ત થતાં પહેલાં સાવરણીની માટીને ક્યારે પણ ઘરની બહાર ન ફેંકવી જોઈએ. શાસ્ત્રોમાં આ માટીને માત્ર માટી જ નથી માનવામાં આવતી, તેને ઘરની બહાર નીકળવા પર માતા લક્ષ્મી આપણા ઘરેથી હંમેશ માટે બહાર ચાલી જાય છે અને તેમની જગ્યાએ તેમની બહેન અલક્ષ્મી પ્રવેશ થઈ જાય છે. મિત્રો, ધ્યાન રાખો કે હંમેશા ઘરમાં સાવરણીને છુપાવીને રાખવી જોઈએ. તમારે ભૂલથી પણ ક્યારેક ખુલ્લી જગ્યાએ સાવરણી ન રાખવી જોઈએ. જો તમે સાવરણીને ખુલ્લી જગ્યાએ રાખશો તો તે ખૂબ જ મોટું અપશુકન માનવામાં આવે છે. તેથી હંમેશા પ્રયત્ન કરો કે તમે તમારા ઘરમાં સાવરણીને એવી જગ્યાએ છુપાવીને રાખો જ્યાં બહારવાળાની નજર તમારી સાવરણી પર ન પડે. હવે તમે વિચારી રહ્યા હશો કે આપણે આપણી સાવરણીને ક્યાં રાખવી, આપણે છુપાવીને ક્યાં રાખીએ? તો તમે તેને પલંગની નીચે તમારી સાવરણીને રાખવાનું વિચારી રહ્યા હશો, પરંતુ તમારે બિલકુલ પણ આવું ન કરવું જોઈએ, નહીંતર તમારા ઘરમાંથી અનાજ ખૂબ જ જલ્દી ખતમ થઈ જશે. તેથી તમારે ઘરના પલંગ નીચે સાવરણી ન રાખવી જોઈએ. સાથે સાથે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ તમારા ઘરમાં જન્મ લેશે. જો કોઈ બાળક અચાનક ઘરમાં સાવરણી વાળવા લાગે તો સમજો કે તમારા ઘરે મહેમાન આવવાના છે. આ બધું આપણી સાવરણી સાથે જોડાયેલા શકુન અને અપશકુન છે. સર્વોદય પહેલાં ઘરમાં નિયમિત રીતે પોતું કરવાથી તમારા ઘરમાં માતા લક્ષ્મીનો નિવાસ થવા લાગે છે. પરંતુ જૂના સમયની એક માન્યતા એવી પણ છે કે ગુરુવારના દિવસે ઘરમાં પોતું ન કરવું જોઈએ. આવું કરવાથી માતા લક્ષ્મી આપણાથી નારાજ થઈને ચાલી જાય છે. બાકીના બધા દિવસોમાં તમે પોતું કરી શકો છો. આજના જમાનામાં શક્ય નથી ધ્યાન રાખવું આજે કયો દિવસ છે અને કાલે કયો દિવસ છે. તો જો તમે ખૂબ જ વધારે માનો છો તો તમે આ વાતનું થોડું ધ્યાન આપી શકો છો. પોતું કરવાના પાણીમાં કોશિશ કરો કે રોજ એક ચમચી કે અડધી ચમચી તમારે તમારા પોતામાં મીઠું નાખો.
મીઠું તો ખૂબ જ સસ્તું આવે છે. તમે બજારમાંથી સમુદ્રી મોટું મીઠું લાવીને તમારા ડબ્બામાં ભરીને રાખી દો અને તેમાંથી તમે એક બે ચમચી તમારા પોતું કરવાના પાણીમાં નાખો. તમે આખા ઘરમાં પોતું કરશો તો તમારા ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ બની રહેશે. તમે શનિવાર અને રવિવારે જ્યારે પણ તમને દિવસ યાદ ન હોય તે દિવસે વિચાર કર્યા વગર જ પોતાના પાણીમાં ખુશીથી મીઠું નાખીને પોતું કરી શકો છો. આનાથી તમને કોઈ દોષ નહીં લાગે. તમે જોશો કે તમારા ઘરમાંથી જેટલી પણ નકારાત્મક ઉર્જા હતી તે સમાપ્ત થઈ ગઈ છે અને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થવા લાગ્યો છે અને તમારા ઘરમાં હંમેશા શાંત વાતાવરણ બની રહે છે. ધ્યાન રાખો, જો તમે ગામમાં રહો છો તો ઘણીવાર એવું પણ થાય છે, જો નહીં હોય તો આપણે બંગલાનો દરવાજો ક્યારેક ખુલ્લો રહી જાય છે, ગાય ભેંસ જેવા પશુઓ આપણા ઘરમાં ઘૂસી આવે છે. તો આવા સમયે તમે ક્યારે પણ ગાયને કે કોઈ પણ પશુને દંડા કે સાવરણીથી તમારે ભૂલથી પણ તેને ન મારવું જોઈએ. જો તમારા ઘરમાં કોઈ વ્યક્તિ શુભ કાર્ય માટે નીકળી રહ્યો હોય તો તેના ગયા પછી તરત જ તમારે તમારા ઘરમાં ભૂલથી પણ ઝાડુ ન લગાવવું જોઈએ. ઓછામાં ઓછું તે વ્યક્તિના જવા પછી આઠ કલાક તમારે રાહ જોવી જોઈએ, ત્યાર પછી જ તમારા ઘરમાં ઝાડુ લગાવવું જોઈએ. કારણ કે શાસ્ત્રોમાં એવું કહેવામાં આવે છે, જો કોઈ વ્યક્તિ કોઈના ઘરમાંથી નીકળ્યા પછી તરત જ ઝાડુ લગાવવા લાગે છે તો તેને મૃત્યુનું એક સૂચક માનવામાં આવે છે. ઝાડુને ક્યારે પણ ઊભું કરીને પણ ન રાખવું જોઈએ. ઘણા લોકો પોતાના ઘરમાં ઝાડુને ઊભું કરીને રાખે છે, પરંતુ આ ખૂબ જ મોટું અપશકુન છે. જો તમે ગૃહ પ્રવેશ કરી રહ્યા છો અને તમે ઈચ્છો છો કે તમારે માટે તમારું નવું ઘર બિલકુલ લકી સાબિત થાય, તો નવા ઘરમાં હંમેશા ઝાડુ લઈને અંદર જવું જોઈએ, કારણ કે ઝાડુમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. જ્યારે તમે ઝાડુને તમારા ઘરની અંદર લઈ જશો તો તેનાથી માતા લક્ષ્મી પણ તમારા ઘરમાં પ્રવેશ કરશે. આનાથી તમારા નવા ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ અને બરકત બની રહેશે. હંમેશા ધ્યાન રાખો કે સૂર્યાસ્તના સમયે અને એકદમ સૂર્ય અસ્ત થતાં જ તમારે બિલકુલ પણ ઝાડુ ન લગાવવું જોઈએ. ઘણા બધા ટોણા ટોટકા પણ તે સમયે કરવામાં આવે છે. અને યાદ રાખો, રાત્રે જો તમે ઈચ્છો છો કે તમારું ઘર બુરી નજરથી બચેલું રહે, તમારા ઘરમાં ક્યારે પણ નકારાત્મક ઉર્જા વાસ ન કરે, તો તમે તમારા ઘરની બહાર દરરોજ રાત્રે દરવાજા સામે ઝાડુ રાખી શકો છો. આનાથી તમારા ઘરમાં જે પણ નકારાત્મક ઉર્જા હશે તે ધીરે ધીરે ખતમ થઈ જશે. પરંતુ ધ્યાન રાખો, આ કામ તમારે માત્ર રાત્રે જ કરવાનું છે અને દિવસમાં ઝાડુને ઉઠાવી લઈને આવવાનું છે અને તેને છુપાવીને રાખી દેવાનું છે. આની સાથે જ એક નાનકડો ટોટકો તમારે વધુ કરવાનો છે. અમે તમને જણાવી દઈએ, જો તમે દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માંગો છો, જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા તમારા પર હંમેશા બની રહે, તો આના માટે ઘરની આસપાસ કોઈ પણ મંદિરમાં બ્રહ્મ મુહૂર્તમાં એકદમ વહેલી સવારે ચાર વાગ્યાને ત્રીસ મિનિટની આસપાસે તમારે તે મંદિરમાં ત્રણ ઝાડુ લઈને જવાનું છે, પરંતુ તમારે ઝાડુ નવું લેવાનું છે. પ્રાચીન સમયથી ચાલી આવતી આ પરંપરા ખૂબ જ મહત્વપૂર્ણ છે. ઘણીવાર મંદિરોમાં ઝાડુનું દાન કરવું આપણા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. હવે આ કયા દિવસે કરવું, આ પ્રશ્ન પણ તમારા મનમાં આવતો હશે. તો જે દિવસે કોઈ પણ મોટો તહેવાર હોય, કોઈ જ્યોતિષ ઘટના હોય, જેમ કે ગ્રહણ હોય, શુભ યોગ હોય અથવા તમને સમજ ન પડે તો શુક્રવારના દિવસે સવારે તમે મંદિરમાં આ ઝાડુ રાખીને આવી જાઓ અને ગુપ્ત રીતે કોઈને જણાવ્યા વગર. અને એ પણ ધ્યાન રાખો કે આવું કરતી વખતે તમને કોઈ ન જુએ. શાસ્ત્રોમાં ગુપ્તદાનને ખૂબ જ વિશેષ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. જે દિવસે તમે આ કામ કરશો તેના એક દિવસ પહેલાં તમારે ત્રણ ઝાડુ બજારમાંથી એકદમ નવા ખરીદી લાવીને તમારા ઘરમાં રાખી લેવાના છે. ઝાડુને માતા લક્ષ્મીનું ખૂબ જ મોટું પ્રતીક માનવામાં આવે છે અને જો તમે માતા લક્ષ્મીની કૃપા મેળવવા માંગો છો તો તમે આ કામ બ્રહ્મ મુહૂર્તમાં અવશ્ય કરો. તમે જોશો કેવી રીતે તમને તેનો ફાયદો મળશે. આ તમામ માહિતી લોકરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવજો. વિડીયોનો ઉદ્દેશ્ય માત્ર શ્રેષ્ઠ સલાહ આપવાનો છે. આ સંદર્ભે અમે કોઈ પણ પ્રકારનો કોઈ દાવો કરતા નથી. મિત્રો, આજનો અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો. માતા લક્ષ્મી તમારા પર હંમેશા પોતાની કૃપા બનાવી રાખે. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.